નમસ્કાર, Indianews ગુજરાતના ખાસ કાર્યક્રમમાં હું જયેશ સોની આપ સૌનું સ્વાગત કરું છું. અને આજના આ ખાસ કાર્યક્રમમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે રાજકોટની ગોજારી ઘટનાની. વાત કરીએ, છેલ્લા એક દાયકાથી ગુજરાતમાં વિકાસના નામે ઘણું બધું ચાલી રહ્યું છે. જો કે છેલ્લા 5 વર્ષથી વિકાસની પોલ ખુલવા લાગી છે અને એક બાદ એક બની રહેલી ઘટનાઓ આ વિકાસની પોલ ખુલ્લી કરી રહી છે. સૌથી પહેલા કાંકરિયા રાઈડ દુર્ઘટના અને તક્ષશિલા અગ્નિકાંડ વિકાસના નામે ચાલતા માર્કેટિંગને ઉઘાડું પાડી દીધું છે. કેવી રીતે અધિકારીઓ અને સત્તાધીશો તેમના મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપે છે તેના અનેક ઉદાહરણો મળી જશે. 2019ની 23 માર્ચે સુરતમાં બનેલા તક્ષશિલા અગ્નિકાંડ સમયે જ્યારે રેસ્ક્યુ કામગીરી થઈ ત્યારે ખબર પડી કે ઊંચે સુધી પહોંચે એવી સીડી જ નથી. આ દુર્ઘટનામાં 22 માસૂમોએ જીવ ગુમાવ્યા હતા. ત્યારે આજે જે ઘટના બની છે રાજકોટની અંદર ગઈકાલની, એ ઘટનામાં લગભગ 30થી વધુ લોકો પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે, જેમાં માસૂમ બાળકોનો પણ સમાવેશ થાય છે. આ બાળકોનો વાંક માત્ર એટલો જ હતો કે 99 રૂપિયાની સ્કીમ જે ગેમ ઝોનના માલિકે જાહેર કરી હતી, એ લોભામણી સ્કીમની જાહેરાત જાણીને તેઓ ત્યાં આગળ મોજ મસ્તી કરવા, મનોરંજન માટે પહોંચ્યા હતા અને આજ 99 રૂપિયાની સ્કીમ આટલી મોંઘી પડી જશે એ કદાચ કોઈએ વિચાર્યું પણ નહીં હોય. મામૂલી જેટલી બેદરકારી કેટલું મોટું ભયંકર પરિણામ સર્જી શકે છે એ આ ઘટના પછી જાણવા મળ્યું છે. અને આ ઘટનામાં પણ પ્રશાસન દ્વારા જે કંઈ પણ ચોકસાઈ કરવી જોઈએ, જે કંઈ પણ સાવધાની વર્તવી જોઈએ એ વર્તી નહોતી, એ ખુલ્લું પડી ચૂક્યું છે. આયોજકો જે આ ગેમ ઝોનના માલિક હતા એ લોકોની બેદરકારી સાથે જ પ્રશાસનિક અધિકારીઓ દ્વારા જરૂરી જે તપાસ થવી જોઈએ એ તપાસ થઈ નહીં હતી અને એના કારણે છેલ્લા 4 વર્ષથી ચાલતા આ ગેમ ઝોનમાં આટલી મોટી ગોજારી દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટના બાદ સફાળી જાગેલી સરકારે સમગ્ર ગુજરાતના ગેમ ઝોન બંધ કરવાના આદેશ જારી કરી દીધા છે અને ઠેક ઠેકાણે શહેરોમાં ગઈકાલે રાત્રે જ પોલીસ દ્વારા આ બધા ગેમ ઝોનોને બંધ કરાવવામાં આવ્યા છે. પરંતુ શું આ જે સફાળી જાગીને હવે સાપ નીકળી ગયા પછી લીસોટાને પીટવાની જે આ રીત છે એ શું કારગર નીવડશે? કારણ કે હાલ અત્યારે આ તમામ ગેમ ઝોનો બંધ કરાવી દીધા છે, જે થોડા સમયમાં ફરી પાછા ધમધમતા થઈ જશે અને ફરી પાછું નોર્મલ જે રીતે ચાલતું હતું એ રીતે ચાલુ થઈ જશે અને ફરી પાછી આવી ઘટના બને એની રાહ જોવાશે.
કારણ કે જ્યારે પણ આવી કોઈ ઘટના બને છે ત્યારે તમામ જે અધિકારીઓ છે એ દોડતા થઈ જાય છે અને તપાસના નામે ધતિંગ કરતા હોય છે, પરંતુ થોડા દિવસ બાદ આ તમામ બાબતો ભૂલાઈ જાય છે અને ફરી પાછી એની એ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. શું આવી બધી ઘટનાઓ બન્યા બાદ પણ સરકાર અને અધિકારીઓ આમાં કોઈ પણ પ્રકારની કાળજી લેવી જોઈએ કે જે પ્રકારના પગલાં લેવા જોઈએ એ પગલાં આવનારા દિવસોમાં પણ લેશે ખરા? અને આવી ઘટનાઓ બનતી અટકાવવા માટેના જે કંઈ પણ પ્રયત્ન થવા જોઈએ એ થશે ખરા? આ તમામ બાબતોની સાથે આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. આપણી સાથે જતીન રાવલ જોડાઈ રહ્યા છે અને સાથે જ અમારા સહયોગી સચિન કુલકર્ણી પણ જોડાઈ રહ્યા છે. સૌથી પહેલા જતીન, હું તમારી પાસે આવીશ, તમારી પાસે જાણવા માંગીશ કે તમે ઘટના સ્થળે પહોંચ્યા હતા, ત્યાં આગળ કઈ રીતનો માહોલ છે? આજે મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીએ પણ મુલાકાત લીધી છે ત્યાંની, અને શું કહેવા માંગે છે, સરકાર કઈ રીતના પગલાં આ ઘટનાને બાદ લેવા જઈ રહી છે?
જો ચોક્કસથી જયેશભાઈ, સૌપ્રથમ તો આ ખૂબ જ એક ગંભીર અને ખૂબ જ દુઃખદ ઘટના જે છે તેને હું ગણું છું, કેમ કે 27 લોકો, આપ વિચારી શકો કે 27 લોકો એક સાથે પોતાનો જીવ જે છે તે આ ઘટનાની અંદર, આ ઘટનાના કારણે જે છે તે ગુમાવી ચુક્યા છે. 27 જીવો ગુમાવવા એટલે કે 27 પરિવારો જે છે તે વેરવિખેર થઈ ગયા છે. કોઈ કદાચ એવું હશે કે કોઈને પોતાનું બાળક ખોવાઈ ગયું હશે, કોઈ બાળકના ભાઈ કે બહેન જે છે તે ખોવાઈ ગયા હશે. એટલે કે આવું ઘણું બધું દરેકના પરિવારમાં અત્યારે જે છે તે ક્યાંક ને ક્યાંક માતમ જે છે તે છવાયેલો હશે. એ ચોક્કસથી આ એક ખૂબ જ ગંભીર દુર્ઘટના જે છે તે આને ગણી શકાય. અને જ્યારે હું ઘટના સ્થળે પહોંચ્યો વહેલી સવાર મોડી રાત્રે, અને જ્યારે તેનું જે વાતાવરણ હતું તે મેં જ્યારે જોયું ત્યારે જ મને અંદાજો આવી ગયો હતો કે જે રીતે જો અહીંયા જે શેડ બનાવવામાં આવેલા હતા, શેડની આજુબાજુમાં જે પણ ગ્રીલિંગ્સ કે જે બનાવવામાં આવ્યું હોય તે તમામે તમામ પીગળી ગઈ હતી. ફક્ત જે શેડના જે સળિયા હતા તે ફક્ત રહી ગયા હતા, જે મોટા અને જાડા સળિયા હતા તે રહી ગયા હતા, બાકી ગ્રીલિંગ્સ પણ એની જે હોય તે બળી ગઈ હતી. ફોર્મ એની અંદર લાગેલું હતું તે તમામ પ્રકારે શેડ બનાવવામાં આવ્યો હતો. સંપૂર્ણ શેડ બની જે છે તે આ ઘટનાના કારણે બળીને ખાખ થઈ ગયો હતો. આ ઘટના જે છે તે સર્જાવાનું કારણ જે હતું તે એવું હતું કે ગેમ ઝોનની અંદર એક જગ્યાએ રિપેરિંગનું કામ જે હતું તે ચાલુ ગેમ ઝોનની અંદર ચાલુ હતું કામ. જોકે આવા બધા કામો જે હોય છે તે લગભગ મોડી સાંજે કે ગેમ બંધ થયા બાદ અથવા તો જ્યારે ગેમમાં કોઈ દિવસની જો રજા મૂકવામાં આવતી હોય રિપેરિંગ માટે તો એવા સમયે આ પ્રકારના કામો જે હોય છે તે કરવામાં આવતા હોય છે. પરંતુ અહીંયા એવું ન કરતા ચાલુ દિવસમાં જ્યારે બાળકો ત્યાં હાજર હોય એવી પરિસ્થિતિમાં જ જે છે તે રિપેરિંગ કામ જે છે તે ચાલુ રાખવામાં આવ્યું, જેથી કરીને વહેલા પતાવી શકાય. અને એ વેલ્ડિંગ થવાના કારણે વેલ્ડિંગના જે તણખલા હોય તે તણખલા વાયરિંગમાં શોર્ટ સર્કિટ થયું, તેના કારણે તણખલાના કારણે અને વાયરિંગમાં શોર્ટ સર્કિટ થવાના કારણે એસીનું ઉપર જે કોમ્પ્રેસર લાગેલું હતું, કોમ્પ્રેસરમાં જે હતો તે બ્લાસ્ટ થયો આની કારણે. અને એટલા માટે બ્લાસ્ટ થયા બાદ ત્યાં જે રાઈડો હતી, રાઈડોમાં ભરવા માટેનું જે રાઈડોના એન્જિન લાગેલું હોય અને એમાં ભરવા માટે પેટ્રોલના જે નાના નાના જે કેરબા હતા એ આ આગના સંપર્કમાં આવ્યા અને એ આવતાની સાથે જ આગ જે હતી તે એકદમ પૂર્ણ રીતે જે હતી તે ભડકી ઉઠી હતી. અને તેમાં પણ વળી પાછું જે આ જે ગેમ ઝોન હતું તેની અંદર ફોર્મ શેડ હતા, શેડ લાગેલા હતા અને શેડની નીચેની તરફ ફોર્મ લગાવેલા હતા. હવે ફોર્મ પણ એક જ્વલનશીલ પદાર્થ છે અને જેવું આગની સાથે કોન્ટેક્ટમાં આવે તરત જ આગ પકડી લેતું હોય છે. એટલે કે આ આગ લગભગ 35 થી 40 સેકન્ડની અંદર જ આગ જે હતું પોતાનું વિકરાળ સ્વરૂપ જે હતું તે ધારણ કરી લીધું હતું. અને આ જ વિકરાળ સ્વરૂપે 27 લોકોના, 27 નિર્દોષ લોકોના જીવ જે છે તે આ આગે જે છે તે લઈ લીધા છે. હવે આ આવું એવું નથી કે આ ગુજરાતમાં આવી કોઈ ભૂલ પહેલી વખત બની હોય. આપે પણ હમણાં જે રીતે જણાવ્યું કે તક્ષશિલામાં પણ અગ્નિકાંડ થયો હતો, એ ભૂલ હતી. ત્યારબાદ મોરબી દુર્ઘટના જે પુલની થઈ હતી તેમાં પણ ક્યાંક ને ક્યાંક ભૂલ પાછળથી જે હતી તે બહાર આવી હતી. હરણી, વડોદરામાં હરણી બોટની જે દુર્ઘટના ઘટિત થઈ હતી તેમાં પણ ભૂલ જે હતી તે બહાર આવી હતી. આમાં પણ ક્યાંક ને ક્યાંક ભૂલ જે છે તે બહાર આવી છે. ચોક્કસથી દર વખતે આવું કોઈ ઘટના થતી હોય છે ત્યારે ચોક્કસથી લોકો તેને સહાનુભૂતિ આપતા હોય છે અને સરકાર પણ પોતે સહાનુભૂતિ વ્યક્ત કરતી હોય છે. જો કે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી મોડી રાત્રે જ અહીંયા ઉપસ્થિત થઈ ગયા હતા. જેવું તેમને મેસેજ મળ્યો કે આ પ્રકારની ઘટના ઘટી છે, તેઓ કહી શકાય કે તરત ત્યાં પોતાના નિવાસસ્થાનથી અહીંયા આવવા માટે, rajkot આવવા માટે રવાના થઈ ગયા હતા. અને મોડી રાત્રે સીધા તેઓ લગભગ 2, 2:15 ની આસપાસ તેઓ સીધા ઘટના સ્થળે જ પહોંચ્યા હતા અને ઘટના સ્થળે પહોંચી અને તેમને તમામ બાબતોનું નિરીક્ષણ કર્યું હતું. અને મોડી સાંજે જ તેમને જે છે તે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે આ મિટિંગ કરી હતી, કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ કરી હતી અને આ સમગ્ર બાબત જે છે તે સમજવાનો પ્રયત્ન કર્યો હતો. અને ત્યારે જ તેમને નિર્ણય કર્યો હતો કે એસઆઈટીની જે સમિતિની જે રચના છે જે કરવામાં આવશે અને રચના કરી દેવામાં આવી છે. સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં આ રચના જે છે તે કરવામાં આવી છે. પરંતુ આવી રચનાઓ તો જે સમિતિનું ગઠન તો જો અગાઉ પણ કરવામાં આવેલું છે, અગાઉ પણ તક્ષશિલાનું હોય કે મોરબી પુલ દુર્ઘટના હોય કે વડોદરાની હોય, તમામમાં ક્યાંક ને ક્યાંક એસઆઈટીની રચના જે છે તે કરવામાં આવેલી અને report પણ તેના જે સમય આપ્યો હોય સમયગાળામાં પૂર્ણ થઈ ગયેલો છે. પરંતુ જોવાની વાત એ છે કે તમામ આપ જુઓ, જયસુખ પટેલ પણ અત્યારે જમાનત પર બહાર છે, વડોદરાના જે આરોપીઓ જે છે તે પણ અત્યારે ક્યાંક ને ક્યાંક જમાનત ઉપર બહાર છે. એટલે કે આ પ્રકારના ઘટનાઓ જે બનતી હોય ત્યાં ચોક્કસથી તેમને આરોપીઓને સજા ચોક્કસથી કરવામાં આવે છે, પરંતુ પાછળથી આ જે સમગ્ર પ્રકરણ હોય તેમાં ભીનું સંકેલી લેવામાં આવતું હોય તેવું અત્યારે જે છે તે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે અને એટલા માટે જ લોકોને ક્યાંક ને ક્યાંક આ પ્રકારનો ડર નથી રહેતો. નહીતર આપ વિચારો કે જો તક્ષશિલાનું જે ઘટના ઘટિત થઈ હતી ત્યારબાદ જ જો કોઈ સખ્ત પગલાં લેવામાં આવ્યા હોત તો બીજા કોઈ લોકો, બીજા કોઈ પણ જે લોકો કે જે સરકારની કોઈ પણ ગાઈડલાઈનનું પાલન કરવું હોય, એવું નથી કહેતો કે ફક્ત ટ્યુશન ક્લાસીસ વાળા સ્કૂલો હોય, ટ્યુશન ક્લાસીસ હોય, થિયેટર હોય, મોલ હોય, હવે કોઈ પણ જે ખુલ્લી જગ્યાઓ હોય આ ગેમ ઝોન જેવી, તે તમામ લોકો જે છે એમના મનમાં ક્યાંક એક બીક રહેવી જોઈએ કે સરકાર જો આવું કોઈ પણ ઘટના જો ઘટિત થઈ તો સરકાર આની સામે ખૂબ જ ગંભીર પગલાં લે છે અને તેમને ક્યાંક ને ક્યાંક આનો ભોગ બનવો પડશે. અને આ બીકના કારણે જ લોકો જે છે તે ક્યાંક ને ક્યાંક તમામ જે ફાયર સેફ્ટીના કે સિક્યુરિટીના જે સાધનો હોય.
બિલકુલ બિલકુલ
જી.
જતીનભાઈ, જે રીતે હું તમને રોકવા માંગીશ કે જે રીતે આ ઘટના બની છે અને ત્યારબાદ જે તથ્ય બહાર આવી રહ્યા છે એ તથ્ય પ્રમાણે જે કોઈ પણ જરૂરી એનઓસીઓ લેવાની હોય છે, જે કંઈ પણ તપાસ જે અધિકારીઓ દ્વારા થવી જોઈએ, વિવિધ ડિપાર્ટમેન્ટો દ્વારા થવી જોઈએ, એ તપાસ થઈ નહોતી અને વગર એનઓસીએ, કે જેમાં ફાયરની એનઓસી પણ આવી જાય છે, સ્ટ્રક્ચર સ્ટેબિલાઇઝેશનની એનઓસી પણ આવી જાય છે અને અન્ય જે ઇલેક્ટ્રિકની એનઓસી હોતી હોય છે એ પણ આવી જાય છે. આવી અનેકો પરમિશનો લેવાની હોય છે અને ત્યારબાદ આવા ગેમ ઝોનને ચલાવવા માટેની મંજૂરી આપવામાં આવે છે. તો આ તમામ જે એનઓસીઓ છે એ એનઓસીઓ લેવામાં આવી નથી અને વગર એનઓસીએ આ ગેમ ઝોન ઘણા લાંબા સમયથી ચાલતું હતું અને જે પ્રકારની વાતો સામે આવી રહી છે એ જોતા એવું લાગી રહ્યું છે કે આમાં ક્યાંક ને ક્યાંક જે પ્રશાસનિક અધિકારીઓ છે, જે રીતે મોરબીની અંદર દુર્ઘટના બની એ જ રીતે અહીંયા પણ જે અધિકારીઓ દ્વારા આ બાબતની ચોકસાઈ કરવી જોઈએ એ થઈ ન હતી અને એના કારણે આ ઘટના બની ત્યારે કોઈ પણ વ્યક્તિને બચવાનો મોકો નથી મળ્યો. તો શું લાગી રહ્યું છે તમને કે આ જે જવાબદાર અધિકારીઓ છે એની વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ થવી જોઈએ? કારણ કે પોલીસ કમિશનરે પ્રેસ કોન્ફરન્સ કરીને એવું જણાવ્યું છે કે આ ગેમ ઝોનના માલિક અને મેનેજર સહિતના 6 લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે, એફઆઈઆર થઈ છે, પરંતુ એની અંદર ક્યાંય પણ કોઈ અધિકારી કે જવાબદાર વ્યક્તિની ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. શું એવી પણ વાત થવી જોઈએ કે જેમાં આ જવાબદાર અધિકારીઓ પણ ની પણ જવાબદારી ફિક્સ થાય અને એ લોકોના વિરુદ્ધ પણ કાર્યવાહી થાય, જેથી કરીને આવનારા સમયમાં આવા ઇનલીગલ રીતે ચાલતા ગેમ ઝોન જેવા જે મોતના અડ્ડાઓ છે એ બંધ થઈ શકે?
જો ચોક્કસથી જયેશભાઈ, આપે ખૂબ જ સાચી વાત કરી છે કે આ પ્રકારની જ્યારે કોઈ પણ ઘટના ઘટતી હોય છે ત્યારે જે લોકો હોય તે ઘટનાને જે આરોપીઓ હોય તેમને તો ચોક્કસથી તેમની સામે સરકાર કડક પગલા ભરતી જ હોય છે, પરંતુ અધિકારીઓ ક્યાંક ને ક્યાંક તપાસના નામે મીંડું ક્યાંક ને ક્યાંક વળી જતું હોય છે અને ક્યાંક ને ક્યાંક તે લોકો છટકવામાં સફળ પણ જે છે તે થઈ જતા હોય છે. પરંતુ ચોક્કસથી આની અંદર ખૂબ જ મોટો ફાળો જે છે તે આ ઘટનાની, આવી કોઈ પણ ઘટના હોય તેમાં કોઈને ક્યાંક ને ક્યાંક આ ઘટના પાછળ એક ફાળો અધિકારીનો પણ હોય છે. આ ઘટના ઘટિત થવા પડે એટલો પણ અધિકારી પણ એટલો દોષિત જે છે તે ઠેરવી શકાય. જેમ કે આ જ ઘટનાની જો તમે વાત કરો, આ ઘટના જે જગ્યાએ કરવામાં આવી એટલે કે જે કાલાવડ રોડ ઉપર જે ટીઆરપી મોલ કે જે જેએસ પાર્ટી પ્લોટ ની જગ્યા ઉપર જે છે તે બનાવવામાં આવેલું છે. હવે એ જગ્યા ખરેખર કોમર્શિયલ જગ્યા જ નથી, એ રહેણાંક જગ્યા છે અને રહેણાંક અને તેના સિવાય તે ત્યાં ફક્ત લગ્નો જેવા કે કોઈ સામાજિક પ્રસંગો કરવા માટેની તે જગ્યા હતી અને ત્યાં પૈસા વધુ કમાવાની લાલચે કદાચ કોઈ વિચાર આવ્યો હોય અને બીજા પોતાના મિત્રો સાથે મળી અને યુવરાજસિંહે જે છે તે આ જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક ગેમ ઝોન બનાવવાનું નક્કી કર્યું અને પોતાના ભાગીદારો જે છે તે તેમને નક્કી કર્યા અને ભાગીદારો નક્કી કર્યા બાદ તેમને પોતે તેમને કોર્પોરેશનમાંથી તમામ કદાચ અધિકારીઓ કદાચ અધિકારીઓ સાથે વાતચીત થઈ હોય કે ગમે તે રીતે હોય, તેમને એ રીતે શેડ બનાવ્યો કે જેમાં તેમને કોર્પોરેશનની પરવાનગી ન લેવી પડે. કોર્પોરેશનની પરવાનગી લેવા માટે બિલ્ડર એ એક કન્સ્ટ્રક્શન જેવું કામકાજ જે હોય છે તે કરવું પડતું હોય છે, પણ એવું ન કર્યું. અહીંયા ગ્રીલ ઉપર ગ્રીલો બનાવી અને તેની ઉપર શેડ બનાવી અને આખું જે માહોલ જે છે તે તૈયાર કરી દીધો ગેમ ઝોનનો, જેથી કરી તેમને કોર્પોરેશનની પરવાનગી ન લેવી પડે અને કોઈ પણ પ્રકારની ઘટના થાય તો તેમાં કોર્પોરેશનનો ક્યાંય વાંક જે છે તે ન આવે. બીજું કે ફાયર સેફ્ટીના જે સાધનો હતા તેમાં પણ ખૂબ મોટી ત્રુટિ જે છે તે જણાઈ આવી. ફાયરના જે નોઝલ સ્પ્રે જે લાગવા જોઈએ, જે અત્યારે લગભગ દરેક તમામ જગ્યા ઉપર લાગવા જોઈએ, તે પણ ત્યાં લાગેલા નહોતા. ફાયર એક્સટિંગ્વિશર હતા પરંતુ બહારની બાજુ હતા, અંદર હતા કે નહીં તે હજુ પણ તપાસનો વિષય છે, કેમ કે અંદરથી હજી સુધી એવું કંઈ મળી આવ્યું નથી. આગ લાગી ત્યારે ચોક્કસથી જે ફાયર એક્ઝિટના જે દરવાજા આવી તમામ જગ્યા ઉપર આપે જોયું હશે, થિયેટરમાં કે કોઈ મોલોમાં ફાયર એક્ઝિટના લગભગ 3 થી 4 જેટલા દરવાજાઓ જે હોય છે તે મૂકવા પડતા હોય છે અને તે ફાયરના નોર્મ્સ હેઠળ જ આ વસ્તુ આવે છે કે જો કોઈ પણ જગ્યાએ આગ કે આવી કોઈ ઘટના લાગે બને તો ફાયર એક્ઝિટનો જે દરવાજો હોય છે તેના દ્વારા જે છે તે આપ બહાર નીકળવા માટે બહાર જે છે તે દરવાજાના બહાર આપ નીકળી શકો છો અને પોતાનું જાન જે છે તે આપ બચાવી શકો છો. પરંતુ અહીંયા એ નોર્મ્સનું પણ પાલન ન કરવામાં આવ્યું. અહીંયા કહી શકાય કે જે એક જ એન્ટ્રી ગેટ હતો ને એક જ એક્ઝિટ ગેટ હતો.
બિલકુલ બિલકુલ જતીનભાઈ, જે રીતની બેદરકારી, બિલકુલ જે રીતની બેદરકારી આ કિસ્સામાં સામે આવી છે એ જોતા તો આ જે અગ્નિકાંડ છે એ અગ્નિકાંડ નહીં પરંતુ હત્યાકાંડ કહી શકાય કે આ જે આયોજકો હતા આ ગેમ ઝોનના, એ લોકો દ્વારા આ એક હત્યાકાંડ કરવામાં આવ્યો છે અને એની અંદર એ લોકોને સખતમાં સખત સજા થાય અને સરકાર અને જે કાનૂની વ્યવસ્થા છે એ આ બાબતે સુનિશ્ચિત કરે એ ખૂબ જરૂરી થઈ પડ્યું છે.
ત્યારે
આપણી સાથે સચિનભાઈ પણ જોડાયા છે, સચિનભાઈ સાથે પણ વાત કરીએ. સચિનભાઈ, જે રીતની આ ઘટના ઘટી છે એ જોતા તમને શું લાગે છે? હાલ એવા પણ સમાચાર મળી રહ્યા છે કે સુઓ મોટો દાખલ થઈ છે સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટમાં, ગુજરાત હાઈકોર્ટમાં સુઓ મોટો દાખલ કરવામાં આવી છે. આજે એની અર્જન્ટ સ્પેશિયલ બેન્ચની અંદર સુનાવણી થઈ છે અને તમામ મહાનગરોના જે કમિશનરો છે એની પાસેથી જવાબ માંગવામાં આવ્યો છે કે એ લોકો આ પ્રકારની ઘટના રોકવા માટેના શું પગલાં લીધા છે ભૂતકાળની અંદર અને આવનારા સમયમાં કે એ લોકો કઈ રીતની સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરશે, એ પ્રકારનો જવાબ આવતીકાલે દાખલ કરવાનો હુકમ ગુજરાત હાઈકોર્ટે કર્યો છે. શું કહેશો તમે આ બાબતે? અને જે કોર્ટનું જે રૂખ હોવું જોઈએ આવા કિસ્સાઓની અંદર કે જે રીતે ઓરેવાના જે માલિક છે, મોરબી દુર્ઘટનાના માલિકને જામીન મંજૂર થઈ ગયા અને એ હાલ અત્યારે આઝાદ ફરી રહ્યા છે, તો શું તમે આવા ગુનેગારોના જામીન પણ મંજૂર ના થવા જોઈએ અને એને તત્કાલ આની ટ્રાયલ ચાલીને સજા સુધી એને પહોંચાડવામાં આવે એવું નથી લાગી રહ્યું તમને આવા ગુનેગારોને?
જી જયેશ, આ ખૂબ સારી વાત છે કે હાઈકોર્ટે પોતે ઇન્ટરેસ્ટ લીધો અને સુઓ મોટો દાખલ કરવાનો નિર્ણય કર્યો, જેને લઈને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે હાઈકોર્ટનું ઇન્ટરફિરન્સ બાદ જે અધિકારીઓ છે તેમાં ફફડાટ આવશે અને સાથે સાથે ગુજરાત સરકારને પણ આ મામલે હાઈકોર્ટ બોલાવી શકે છે. જે ફર્ધર ઇન્વેસ્ટિગેશન અને કેસ જેમ આગળ ચાલશે તેમ ચોક્કસ બોલાવી શકે છે. ખાસ વાત એ છે કે જ્યારે આ ઘટના બની છે તો તેમાં વાત સવાલો એ આવતા છે કે તેમણે પરમિશન લીધી હતી કે નહીં, પરંતુ અત્યારે જ જે ઇન્ડિયા ન્યૂઝને માહિતી પ્રાપ્ત થઈ છે તે મુજબ આરએનબી વિભાગની પરમિશન લેવામાં આવી હતી. જાન્યુઆરી 2024 થી ડિસેમ્બર 2024 સુધીની પરમિશન લેવામાં આવી હતી, એ એક માહિતી પ્રાપ્ત થઈ છે સૂત્રો તરફથી. એટલે કે આ પરમિશન ક્યાંક ને ક્યાંક લેવામાં આવી હતી, પરંતુ સવાલ એ થાય છે કે આરએનબી શા માટે આ ગેમ ઝોનની પરમિશન આપે? જે પરમિશન ન લેવી પડે, એટલે કે જે છટકબારીનો પ્રયત્ન થયા હતા સંચાલકો દ્વારા, એ કેસ એવો હોય છે કે જ્યારે તમે કોઈ સ્ટ્રક્ચર ઊભું કરતા હો અને તેમાં સ્લેબ નાખતા હો તો ત્યારે તેવા સમયે તેની પરમિશન જે નગર સદન છે ત્યાંથી લેવી જરૂરી છે. પરંતુ આ ગેમ પાર્લરમાં માત્ર છપરા ઊભા કરવામાં આવ્યા હતા, જેથી એની પરમિશનની જરૂર પડતી નથી. પણ સાથે સાથે અધિકારીઓએ કે જે તે વિભાગે એ શા માટે નહીં જોયું કે જ્યાં માસ પબ્લિક એન્ટર થતી હોય તો ત્યાં પૂરતી સેફટી હોવી જરૂરી છે. પરમિશન ન લીધી હોય એનો મતલબ એ નથી કે તેઓ બધામાંથી મુક્ત થઈ ગયા છે. આ જ્યારે તમે જો તો ઘણા એવા જે હુક્કા બારો છે કે અન્ય પણ આ પ્રકારના વ્યવસાય ચાલતા હોય છે, તો ત્યાં છાસવાળે પોલીસ પણ અને નગર પાલિકા હોય કે કોર્પોરેશન હોય તેમની ટીમ જઈને ચેક કરતી હોય છે. તો આ ઘટનામાં શા માટે ચેક નહોતું કર્યું અત્યાર સુધી? જે પાર્લર છે ત્યાં માત્ર તણખલું ઉડવાથી આ ઘટના બની છે, પણ એ પણ એક વાત સામે આવી છે કે જે તે સમયે જે ગેમ ઝોન છે ત્યાં બીજી રાઈડોનું ફેબ્રિકેશન થઈ રહ્યું હતું. એટલે આ એક કેવી મોટી ગંભીર બેદરકારી કહી શકાય કે જ્યારે તમારા ત્યાં ફેબ્રિકેશન ચાલુ છે, આટલી મોટી સંખ્યામાં લોકો ગેમ પાર્લરમાં આવ્યા છે, પેટ્રોલ પણ ત્યાં છે જે મશીનરી ને યુઝ કરવા માટે, ચલાવવા માટે લાગે છે, ડીઝલ પણ હતું અને ત્યાં તેઓ વેલ્ડિંગ કરતા હતા. એટલે સ્વાભાવિક છે જ્યારે આગ લાગે ત્યારે ખૂબ મોટો ભડકો થાય. અત્યારે નો ડાઉટ કે સરકારી તંત્ર અને ગુજરાત સરકાર પણ હરકતમાં આવી છે, પણ આ ક્યાં સુધી? અત્યારે માત્ર જે સંચાલકો છે તેમના સામે ગુનો નોંધીને પોતાની પીઠ થપથપાવી રહી છે. શા માટે અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી નથી થતી? અધિકારીઓના નામ હજુ સુધી શા માટે સામે નથી આવ્યા? હર વખતે આ પ્રકારનો કાંડ થતો હોય છે, આ પહેલો કાંડ નથી. ગુજરાતમાં અનેકવાર આ પ્રકારના કિસ્સાઓ થઈ ગયા છે. આ મોટી મોતનો ફિગર વધ્યું એટલે સામે આવ્યું છે, પરંતુ ઘણી ઇન્ડસ્ટ્રીઝ છે ત્યાં પણ નાની મોટી ઘટનાઓ થાય અને 2 કે 3 ના મોત થયા હોય તો એ ફિગર સામે પણ નથી આવતું. એટલે આ જ્યારે ઘટના સામે આવતી છે ત્યારે કેમ અધિકારીઓ ચૂપ બેસે છે? કેમ અધિકારીઓ સામે પગલાં નથી લેવાતા? અત્યારે જરૂર એ છે કે અધિકારીઓ સામે પણ પગલાં લેવાય અને તેમના સામે પણ કડકના કડક કાર્યવાહી થાય તો એક પાઠ બી બેસશે અને અધિકારીઓને પણ ખબર પડશે કે તેઓ સરકારના જમાઈ નથી, તેઓ પબ્લિકના નોકર છે અને તો જ તેઓ કામ કરશે. આ પ્રકારની ઘટના એક ખૂબ ગંભીર ઘટના છે, કારણ કે જે સૌથી મોટી વાત એ છે કે કેટલાક લોકો છે તેમની બોડી નથી મળી, તેમને માત્ર ને માત્ર અસ્થિ લઈને માનવું પડશે કે આ અમારા સ્વજન હતા.
બિલકુલ બિલકુલ
એટલે કઈ રીતનું એ લોકો પીડાયા હશે જ્યારે તેમનો જીવ ગયો હતો. સામાન્ય રીતે આપણે એક માચીસની ડીંગલી પણ અડી જાય અને તે જો ગરમ હોય તો આપણે કેવી રીતે દાઝીએ, અને જ્યારે આપણે કલ્પના પણ નથી કરી શકતા કે જે લોકો મોતના સાયા હેઠળ ગયા છે તેમને કઈ રીતનો અહેસાસ થયો હશે. બાળકોથી લઈને મોટા પણ હતા. આ ઘટનામાં એક કપલ પણ હતું કે જેના તાજેતરમાં એન્ગેજમેન્ટ થયા છે અને તેઓ મેરેજ કરવાના હતા. જે છોકરો છે ને એના એનઆરઆઈ છે, તેઓ કોર્ટ મેરેજ કરેલા અને હવે પરિવારની સહમતિથી તેઓ મેરેજ કરવાના હતા. તેમના ડિસેમ્બર માસમાં મેરેજ હતા. તે કપલ પણ આ અગ્નિકાંડમાં મોત, તેમનું પણ મોત થયું છે. એટલે કે આ એક ઘટના ખરેખર ખૂબ જ ગંભીર ઘટના છે અને માત્ર તમે સહાય આપો છો પરિવારને એનાથી શું છે, તમે કાયદામાં હજુ પણ કડકાઈ લાવો અને સૌથી પહેલા જે અધિકારીઓ છે તેના સામે કડકમાં કડક પગલા ભરો. જે તે વિસ્તારમાં જે તે વિસ્તારના જે વિભાગ લાગતું હોય તેના સામે પગલા ભરો. ગત રોજ જે આપણા સહયોગી છે પ્રતિક, તેમણે કહ્યું હતું કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને આવીને એવું આશ્વાસન આપ્યું હતું કે કડકમાં કડક પગલા લેવાશે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કઈ રીતે આ નિવેદન આપે? જ્યારે આ થતું હતું ત્યારે તમે ક્યાં હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન? તમે બધું થયા પછી આવીને નિવેદનો આપે છે. હવે ગુજરાતમાં બધે પાર્લરો બંધ કરવા નીકળ્યા છે, એટલે હંમેશા ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવા નીકળવાનું એ રહે છે. થોડા દિવસ આ કાંડની ચર્ચાઓ ચાલશે, અધિકારીઓ પણ બતાવશે, સરકાર પણ બતાવશે કે અમે આ પગલા લીધા, તે પગલા લીધા, અને પછી બધા પર ચાદર ઓઢી દેવામાં આવશે. એટલે આ એક ઘટના એવી બની છે કે જેના સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, ખૂબ જરૂરી છે અને તાત્કાલિક પગલા ભરાવા જોઈએ.
બિલકુલ બિલકુલ, 100%ની વાત છે.
જી જયેશ.
બિલકુલ 100%ની વાત છે. સચિન, જે રીતે તમે વાત કરી રહ્યા છો, આ ઘટનાની અંદર 28 બોડી રિકવર કરવામાં આવી છે અને એ 28એ 28 બોડીની કન્ડિશન એવી છે કે એમાંથી એક પણ બોડી ઓળખી શકાય એમ નથી અને તમામના ડીએનએ report કરવા માટે ગાંધીનગર સેમ્પલ મોકલવામાં આવ્યા છે. જે લોકો આ 28ના નામ જે જાહેર થયા છે એ સિવાય પણ અન્ય લોકોના મિસિંગ report આવી રહ્યા છે, જેની બોડી હજી સુધી રિકવર પણ નથી થઈ અને એનું શું થયું એ હજી સુધી જાણી શકાયું નથી. એટલે એવું પણ કહી શકાય કે આ ઘટનામાં જે મૃત્યુનો આંક છે એ કદાચ હજી પણ વધી શકે છે, કારણ કે જે લોકો મિસિંગ હતા એ લોકોની બોડી હજી સુધી મળી નથી. એવું પણ બને કે એ એના અસ્થિ જ મળે અને એની ડીએનએ પણ કરવું ઘણું મુશ્કેલ થઈ જાય, એ બોડી કોની છે એ તપાસવી પણ મુશ્કેલ થઈ જાય. આ પ્રકારની હાલ અત્યારે પરિસ્થિતિ છે. જો અત્યારના આ કિસ્સા બાદ પણ સરકાર યોગ્ય પગલાં નહીં લે તો આવનારો સમય ખૂબ જ ગંભીર અને ખૂબ જ આવી ઘટનાઓથી હચમચી રહેશે, કારણ કે આવી બેદરકારીઓ અવારનવાર જોવા મળી રહી છે.
જી.
ખૂબ ખૂબ આભાર જતીન તમારો પણ અને સચિન તમારો પણ, આપણી સાથે આ ચર્ચામાં તમે જોડાયા અને આ દર્દનાક હાદસા વિશે આપણે તમે દર્શકોને માહિતી આપી. આપણે આગળ વધીએ તો જે પ્રકારની આ ઘટના બની છે એ જોતા એવું પણ લાગી રહ્યું છે કે સરકાર જે પ્રકારની વાતો કરી રહી છે એ માત્ર ઘટના પૂરતી જ સીમિત હોય છે. એનાથી શીખ લઈને હવે પછી અન્ય જગ્યા ઉપર આવી ઘટના ન બને એ માટેના કોઈ પણ તકેદારીના પગલાં લેવામાં આવતા નથી અને એને જ કારણે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સર્જાય છે અને નિર્દોષ લોકોના મોત પણ થાય છે.
તો આજના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.